હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારા માટે લઈને આવી છું વધેલા ભાતમાંથી એકદમ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા બપોરના વધેલા ભાત લીધા છે. તમે જોઈ શકો છો, ભાત આપણા આ રીતના છૂટા છૂટા જ છે. તો વધેલા ભાતને આપણે માપ કરીએ તો એ એક કપ જેટલું થાય છે અને એ જ માપથી મેં અહીંયા અડધો કપ જેટલું બેસન લીધું છે. હવે આપણે એક ગ્રાઇન્ડર જારમાં બંનેને કાઢી લઈશું. તો પહેલાં તો પહેલાં આમાં વધેલા ભાત એડ કરી લઈશું, ત્યારબાદ એમાં આપણે બેસન એડ કરી લઈશું અને હવે આપણે એમાં છાશ એડ કરવાની છે. તમે છાશની જગ્યાએ દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. તેમાં અહીંયા એક કપ જેટલું છાશ લીધી છે અને તેમાં તમે દહીંનો ઉપયોગ કરતા હોય તો તેમાં તમારે પાણીનો ઉપયોગ જરૂર મુજબ કરવાનો રહેશે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને એક વાસણમાં કાઢી લઈશું. તો આ રીતે મેં અહીંયા બધું જ બેટર એક વાસણમાં કાઢી લીધું છે. જો આ ટાઈમે તમારું બેટર તમને થીક લાગતું હોય તો તમે એમાં પાણી એડ કરી શકો છો. તો મેં અહીંયા થોડું પાણી એડ કરીને એને સરખી રીતે મિક્સ કરી લીધું છે. તો આ રીતે આપણે બધું જ બેટર પાણી સાથે મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો, આ ટાઈમે આપણે બેટર થોડું પાતળું જ રાખવાનું છે, કેમ કે આપણે એમાં સોજી એડ કરવાની છે. તો મેં અહીંયા જે કપથી આપણે બેસન એડ કરી છે એ જ કપના માપથી મેં અહીંયા સોજી લઈ લીધી છે. આપણે સોજીને પણ તેના અંદર એડ કરી લેવાનું છે અને તેને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું અને ફરીથી તેને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ બેટરને આપણે સોજી ફૂલે ત્યાર સુધી તેને ઢાંકીને મૂકી દેવાનું છે. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે જોઈએ તો સોજી આપણી સરસ રીતે ફૂલી ગઈ છે. હવે આપણે તેમાં લસણ મરચાંની પેસ્ટ એડ કરી લેવાની છે. તો મેં અહીંયા એક ચમચી લસણ મરચાંની પેસ્ટ એડ કરી છે, બેકિંગ સોડા એડ કર્યો છે અને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તો તમે જોઈ શકો છો, બેટર આપણું સરસ રીતે ફૂલીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરી લેવાનું છે. તેલ એડ કર્યા બાદ ફરીથી આપણે બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી લઈશું અને એક તો બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક પ્લેટને તેલથી ગ્રીસ કરીને બધું જ બેટર તેમાં એડ કરી લેવાનું છે. તો આ રીતે મેં પ્લેટમાં બેટરને એડ કરી લીધું છે અને આપણે એને ટેપ કરી લઈએ અને સ્ટીમરમાં પાણી પહેલાંથી જ બોઇલ કરવા મૂકી દીધું હતું. હવે આપણે પ્લેટને એમાં મૂકી દઈશું અને તેને દસ મિનિટ જેવું સ્ટીમ થવા દઈશું. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ઢોકળાને એકવાર ચેક કરી લઈશું.
ઢોકળા આપણે ચેક કરીએ તો ચક્કુની મદદથી આ રીતે જોઈએ તો ઢોકળા આપણા સરસ એવા તૈયાર થઈ ગયા છે. અને ઢોકળા આપણા ઠંડા થાય એટલે આપણે તેને મનગમતા શેપમાં કટ કરી લઈશું. તો આ રીતે મેં બધા ઢોકળાને કટ કરી લીધા છે અને આ રીતે તમે જુઓ તો ઢોકળા આપણા એકદમ સોફ્ટ અને એકદમ મસ્ત તેવા તૈયાર થઈ ગયા છે. હવે વઘાર કરી લઈશું. તો વઘાર માટે મેં અહીંયા ચાર ચમચી જેટલું તેલ લીધું છે. એમાં આપણે એક ચમચી રાઈના દાણા એડ કરી લેવાના છે. એ મીઠો લીમડો એડ કરી લઈશું. એક ચમચી સફેદ તલ એડ કર્યા છે મેં અહીંયા. બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તૈયાર ઢોકળા પણ એમાં એડ કરી લઈશું. ત્યારબાદ મેં અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે. તમારે તીખું જોઈતું હોય તો પણ મરચું પણ એડ કરી શકો છો. બધી જ વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તો વધેલા ભાતના સરસ એવા ઢોકળા આપણા તૈયાર થઈ ગયા છે. બધી જ વસ્તુ સરખી રીતે મિક્સ થઈ જાય. હવે મેં અહીંયા ઝીણી સમારેલી કોથમીર એડ કરી છે. ફરીથી આપણે બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી લઈએ. હવે તેને આપણે સર્વ કરી લઈશું. તો વધેલા ભાતમાંથી એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્ધી એવો નાસ્તો આપણો તૈયાર થઈ ગયો છે. તો એકદમ ઇઝી રેસીપી છે ફ્રેન્ડ્સ. અને બપોરના વધેલા ભાત હોય અને સાંજે ચા સાથે કંઈક ના કંઈક ખાવાનું મન થાય ત્યારે આ રેસીપી તો આપણી ફટાફટ બની જશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, એ બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને નીચે આપેલ બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા અવનવા વીડિયો તમારા જોડે સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.